નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી મોડાસા શ્રી ઓધારી માતાજી મંદિર, માલપુર રોડ પટાંગણમાં શ્રી મોડાસા પ્રદેશ ભાવસાર સમાજ તથા મોડાસા શ્રી આનંદના ગરબા મંડળ આયોજિત શ્રી હિંગળાજ માતાજી જન્મોત્સવ બે હજાર ચોવીસની ધામધૂમપૂર્વક ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. સંવત બે હજાર એંસી ફાગણ વદ તેર, તારીખ છ ચાર બે હજાર ચોવીસને શનિવારે શ્રી હિંગળાજ માતાજીના જન્મની ઉજવણી સુંદર મજાની કેક કાપી રાત્રે બાર કલાકે કરવામાં આવી. આ અગાઉ તારીખ છ ચાર બે હજાર ચોવીસને શનિવારે સાંજ સાત વાગે ભોજન પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવેલ. રાત્રે નવ કલાકે રાસ ગરબાનું પણ આયોજન કરેલ. આ બે દિવસીય મહા મહોત્સવમાં આનંદનો ગરબો, રાસ ગરબા, મહિલા સંમેલન તથા શ્રી ભાવસાર યુવક મંડળ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન થયેલ. શ્રી હિંગળાજ માતાજી જન્મોત્સવ નિમિત્તે તારીખ સાત ચાર બે હજાર ચોવીસને સવારે નવ કલાકે માતાજીને અન્નકૂટ ધરાવેલ. રવિવારે સવારે સાડા નવ કલાકે મોડાસા પ્રદેશ ભાવસાર મહિલા મંડળ સંમેલનનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તથા વક્તા કિરણબેન જયેશભાઈ ભાવસાર, પ્રમુખ ચાણસ્મા જાયન્ટ્સ સહિયર, અતિથિ વિશેષ સ્ત્રીઓમાં શ્રીમતી પન્નાબેન સુરેન્દ્રભાઈ ભાવસાર, શ્રીમતી મીનાબેન સુભાષભાઈ ભાવસાર અને નિમંત્રક શ્રીમતી પલ્લવીબેન કે ભાવસાર તથા શ્રીમતી કોમલબેન એસ ભાવસાર, આપ સૌના સાનિધ્યમાં શ્રી મોડાસા પ્રદેશ ભાવસાર મહિલા મંડળનું સંમેલન યોજાયું. શ્રી હિંગળાજ માતાજી જન્મોત્સવને લઈ રવિવાર સવારથી રાત્રે અગિયાર કલાક સુધી કાર્યક્રમોની વણઝાર ચાલુ રહી. સવારે દસ વાગ્યે આનંદનો ગરબો, બાર વાગ્યે ભોજન પ્રસાદ, ત્યારબાદ બપોરે અઢી વાગ્યે શ્રી બાલકનાથજી મંદિરથી પ્રસ્થાન કરી શ્રી ઓધારી માતાજી મંદિર સુધીની જબરજસ્ત શ્રી હિંગળાજ માતાજીની શોભાયાત્રા કાઢવામાં આવી. સાંજે સાત કલાકે માતાજીની સમૂહ આરતીનું ભવ્ય આયોજન થયું. ત્યારબાદ સાંજે મહાપ્રસાદ બાદ ભાવસાર યુવક મંડળ આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. આ બે દિવસીય શ્રી હિંગળાજ માતાજી જન્મોત્સવ બે હજાર ચોવીસમાં મોડાસા ભાવસાર સમાજના સૌ જ્ઞાતિબંધુઓ, વડીલો, યુવાનો, બાળકો તથા બહેનો મોટી સંખ્યામાં હાજર રહી કુળદેવી શ્રી હિંગળાજ માતાજીના સાનિધ્યમાં આનંદ ઉત્સવ ઉજવ્યો. શ્રી હિંગળાજ માતાજીના જન્મોત્સવની ભવ્ય ઉજવણીમાં શ્રી મોડાસા પ્રદેશ ભાવસાર સમાજ, ભાવસાર સમાજની તમામ પાંખો તથા શ્રી આનંદના ગરબા મંડળની બહેનોની અથાગ મહેનતથી આ બે દિવસીય કાર્યક્રમ દીપી ઉઠ્યો. આ સમસ્ત શોભાયાત્રા મોડાસા ટાઉન પીઆઈ ગોહિલ સાહેબ તથા સ્ટાફના સખ્ત બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ.
અમારો મોડાસા પ્રદેશ મહિલા સમાજ આજે માં હિંગળાજ માતાનો જન્મ ઉત્સવ મનાવી રહ્યો છે અને અમારો હિંગળાજ માતા બલુચિસ્તાનની અંદર રહેલી છે અને અહીંયા કાલસર ગામે પણ માએ એનું સ્થાપન કર્યું છે. અને અહીંયા અમારી ઓધારી માતા જગત જનની માં જનેતા, અમારા ભાવસારોની કુળદેવી માએ અમારા સમાજનું એવું ખૂબ ધ્યાન રાખ્યું છે. અને આનંદ ઉલ્લાસ સાથે અમે કાલે પણ જન્મ ઉત્સવ મનાવ્યો હતો અને આજે સાત તારીખે પણ જન્મ ઉત્સવ મનાવ્યો. આજે અમે સાત તારીખે છેક બાલકદાસજીના મંદિરથી શોભાયાત્રા લઈ અને અમે ઓધારી માતાના મંદિરની અંદર આવ્યા અને વાસ્તે ગાસ્તે અમે માનો જય જયકાર કરીને મા હિંગળાજ માતાને અમે આજે અમને એવું થયું કે આ મા અમારી જોડે છે અને ખરેખર અમારો એક થઈ અને સમાજ એક કર્યો છે અને સનાતન ધર્મનો પ્રચાર કરીને મા હિંગળાજ માં આવી જ રીતે સર્વને એક કરી નેક કરીને હિન્દુત્વ જગાવજે માં. હે માં જગત જનની માં જનેતામાં, વારે વારે અમને આવ્યો આનંદ ઉલ્લાસ કરવા માટે તું અમને શક્તિ આપજે અને તું શક્તિમય છે, નારી તું નારાયણી, એવી અમે આ ગાથા સમૃદ્ધ કરી છે. અમે બહેનો દ્વારા આ સર્વ કાર્ય કરવામાં આવ્યું છે અને અમારા ભાવસાર સમાજની દરેક બહેનોએ અમને સાથ સહકાર આપ્યો શારીરિક, માનસિક અને આર્થિક રીતે, અને આવી રીતે જય જયકાર સદાય માટે કરીએ. બોલો શ્રી હિંગળાજ
માત કી જય, માત કી જય.
ઓધારી. અને અત્યારે અમે બધાએ ભેગા થઈને મહાપ્રસાદનું બહેનોએ આયોજન કર્યું છે અને સર્વેએ મહાપ્રસાદનું આયોજન કરી અને એકસો આઠ દીવડાઓની આરતી કરી અને માનો જય જયકાર કરીશું. બોલો શ્રી હિંગળાજ
માત કી
અને સાંજે નવ વાગ્યા પછી પણ યુવા મોરચા દ્વારા, યુવા અમારા ભાવસાર સમાજના યુવા જે એ લોકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમની આજે રચના થઈ રહી છે અને એમાં પણ બધા નેક બની પુરુષોનો સહકાર મળ્યો, યુવાનોનો પણ સહકાર મળ્યો અને અમારા જે યુવાનો છે એમને અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે.
યુવક મંડળ, યુવક મંડળ.
એટલે હે માં જગતજનની જનેતા માં, તું આ બધાએ અમારા સમાજને સુખ, શાંતિ અને આર્થિક રીતે સમૃદ્ધ રાખજે માં. જય જય શ્રી હિંગળાજ.
માત કી જય.